રાજકોટ રેન્જ આઈપી શ્રી અશોક કુમાર યાદવ સાહેબ દ્વારા આગામી તહેવારોને ધ્યાનમાં લઈ અને પૃહી અને જુગારની બધી ઉપર વોચ રાખવા માટે સૂચના કરેલ જે અનુસંધાને જિલ્લા એસપી શ્રી પ્રેમ સાહેબ દ્વારા જિલ્લાના તમામ થાણા અધિકારી તેમજ જિલ્લાની તમામ બ્રાન્ચોને જરૂરી સૂચન કરેલ કે આગામી દિવસોની અંદર આવી પ્રવૃત્તિ બિલકુલ ને નાબૂદ થાય જે અન્વયે એલસીબી પીઆઈ અને તેના સ્ટાફ દ્વારા હકીકત મેળવી અને ધ્રોલ તાલુકાના ધરમપુર ગામની સીમની અંદર ગઈકાલ ઇંગ્લિશ દારૂના કટિંગ ઉપર રેડ કરે જે રેડ ની અંદર ઇંગ્લિશ દારૂની બોટલો અને બીયરની ની બોટલો એમ કુલ બોક્સ નંગ પાંચસો અને બોટલ નંગ ચાર હજાર છસો અડસઠ અને બીયરના ના બે હજાર સાતસો સાહીઠ મળી કુલ એક કરોડ અઠ્યાવીસ લાખ એકાણું હજાર નો મુદ્દામાલ વાહનો સાથે પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવેલ છે આ માલ મંગાવનાર મોહસીન મુસ્લિમ અને મોહમ્મદ ઇકબાલ ટકી નાઓ એ મંગાવી અને ધરમપુરના અજયભાઈ ધીરુભાઈ રાઠોડની વાડીની અંદર કટિંગ કરેલ છે આ કટિંગ વાળી જગ્યા ઉપરથી એલસીબી ટીમ દ્વારા ચેતનભાઈ અરજીભાઈ પરમાર અને સંજયભાઈ કરાભાઈ આસુન્દ્રા નાઓને ધરપકડ કરવામાં આવેલ છે આ લોકોની પૂછપરછ દરમિયાન તેમજ આ સ્થળ ઉપરથી મળેલ વાહનો મળી કુલ ચૌદ આરોપીઓ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આ ગુનાની તપાસ હાલ ગ્રામ્ય પીઆઈ પીઆઈ શ્રી શ્રી નાઓ કરી રહેલ છે આ કેસ કરવામાં તેમજ તેની સાથે પીએસઆઈ મોરી અને પીએસઆઈ સીએમ કાટેલિયા તથા તેમની ટીમ દિલીપભાઈ કાસમભાઈ અને યુવરાજસિંહ મયુરસિંહ વર્મા અને ઋષિરાજસિંહ નાવે મળી અને કાર્યવાહી કરેલ છે કેસની અંદર પકડાયેલા આરોપી તેમજ નહીં પકડાયેલા આરોપી પૈકીના આરોપી મુસ્લિમ મુસ્લિમ અને મોહમ્મદ ઇકબાલ ટકીનાઓ વલસાડમાં તેમજ આપણે જામનગર ની અંદર પંચીએ અને જામનગર પ્રોપર ની અંદર દારૂ ના કેસમાં પકડાયેલ છે